Hello everyone, welcome to the channel The U T C. The U T C ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું કે તમારી તૈયારી ખૂબ જ સારી રીતે ચાલી રહી હોય, જે આવનારી એક્ઝામ છે તમે એના માટે ખૂબ જ સારી રીતે પ્રિપેરેશન કરી રહ્યા હોય. ઓકે, તો આજનો જે આપણો વિડીયો છે, જે બંધારણ બંધારણ ટોપિક દરેક એક્ઝામમાં લેવામાં આવે છે, તો બંધારણના આપણે આ સિરીઝમાં દરેક ટોપિક ખૂબ જ સારી રીતે સમજીશું. તમારે માત્ર ખાલી એની નોટ્સ બનાવવાની છે, જે તમારે રિવિઝન સ્વરૂપે વાંચતા રહેવાનું છે. જ્યારે એક્ઝામ હોય તેના પહેલાં તમારે રિવિઝન સ્વરૂપે બસ આટલું જ વાંચતા રહેવાનું છે અને આમાંથી જ ક્વેશ્ચન હશે. ઓકે, જે પણ આપણે ટોપિક કરાવીશું તેની અંદરથી તમને ક્વેશ્ચન આવશે. ઓકે, તો આજનો આપણો જે ટોપિક છે આમુખ પ્રિએમ્બલ. ઓકે, જે બંધારણનું આમુખ પ્રિએમ્બલ કે જેની અંદરથી એક કાં તો બે ક્વેશ્ચન હોય જ છે. ઓકે, તો હવે આપણા આ વિડીયોની અંદર આમુખ શું છે, બરાબર, એને એમાં શું કહેવા માંગે છે, એની અંદરથી કયા કયા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે એવી સંભાવના છે, તેના વિશે આપણે આ ચર્ચા કરીશું. તો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, તો સૌપ્રથમ હું વાત કરીશ આમુખ, જેને ઇંગ્લિશમાં કહેવાશે પ્રિએમ્બલ. ઓકે, તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોઈ પણ પુસ્તક હોય કે બુક હોય તો એની પહેલાં જે આપણે એને કહીએ છીએ પ્રસ્તાવના, બરાબર છે, પ્રસ્તાવના આપવામાં આવેલી હોય છે. તો આમુખ પણ એ જ છે કે bandhran ni prastavna કહેવામાં આવે છે. આમુખને bandhran ni prastavna કહેવામાં આવે છે. ઓકે, તો સૌપ્રથમ પહેલો ક્વેશ્ચન છે કે આમુખ એ bandhran ni prastavna છે, રાઈટ. હવે ત્યાર પછી આપણે વાત કરીશું કે આમુખ જે છે પ્રસ્તાવના આમુખ, ઓકે, તો એની અંદર શું કહેવા માંગે છે. તો કોઈ પણ વ્યક્તિ ધારો કે આમુખ જોઈ છે તો આમુખ વાંચ્યા પછી જ વાંચીને જ એને ખ્યાલ આવી જશે કે બંધારણમાં શું કહેવા માંગે છે. ઓકે, જે બંધારણનો જે સાર છે, જે આખે આખા બંધારણનો સાર છે તે આમુખમાં સમાવી લેવામાં આવેલો છે. હવે આમુખ જે છે તેની એક ઇમેજ છે જે તમને હું ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, ત્યાંથી તમારે જોઈ લેવાનું છે અને એને રીડ કરી લેવાનું છે, મગઅપ કરી લેવાનું છે, because એની અંદરથી પણ કેવા ક્યારેક ક્યારેક ક્વેશ્ચન પૂછાય છે, કેવા ક્વેશ્ચન્સ પૂછાય છે હું તમને અગાડી જણાવીશ. ઓકે, તો આમુખ મેં શું કીધું કે આમુખ એક પ્રસ્તાવના છે બંધારણની અને જેની અંદર આખા બંધારણનો સાર છે. એટલે કોઈ પણ વ્યક્તિ ધારો કે આમુખ જોઈ છે તો આમુખ વાંચતાની સાથે જ એને ખ્યાલ આવી જશે કે આમુખમાં જે કહેવા માંગે છે તેના પછી બંધારણમાં શું દર્શાવેલ છે એને આમુખ જોતાની સાથે જ ખ્યાલ આવી જશે. ઓકે, તો આપણે વાંચીએ કે આમુખ પ્રિએમ્બલ બંધારણના પ્રારંભમાં પ્રસ્તાવના, બંધારણનો સાર. મેં તમને કીધું તે પ્રમાણે પ્રસ્તાવના છે અને બંધારણનો સાર છે. ઓકે, હવે આમુખ જે છે સૌપ્રથમ અમેરિકાના બંધારણમાં લાગુ પાડવામાં આવેલ હતો. આપણે ક્વેશ્ચન પૂછાઈ શકે. અને આપણને જો કહેવામાં આવે કે ભાઈ આપણે આમુખ જે છે આમુખ આમુખનો કન્સેપ્ટ આપણે કયા દેશના બંધારણમાંથી લીધેલ છે, તો આપણે અહીં કહી શકીએ કે આમુખનો જે સ્ત્રોત છે તે અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવેલ છે. આપણે ક્વેશ્ચન હોઈ શકે. ઓકે, ત્યારબાદ આ માત્ર આમુખ જે છે, આમુખ માત્ર એક જ વાક્યનું બનેલું છે. ઓકે, જો તમે આમુખ જોયું હોય, મેં થંબનેલમાં પણ મૂકેલું છે યુટ્યુબના કે આમુખ એક કોઈ પેજ છે, તો કોઈ વ્યક્તિને ધારો કે કોઈ સ્ટુડન્ટ કે કોઈ વ્યક્તિ જોઈ છે તો એને ખ્યાલ છે કે આ તો આમુખ તો દસ પંદર લીટીનું છે. નહીં, એવું નથી. આમુખ જે એક એક જ વાક્યનું બનેલું છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે કે આમુખ માત્ર એક જ વાક્યનું બનેલું છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીશું કે બંધારણ સભા. ઓકે, તો પંડિત જવાહરલાલ નહેરુએ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો. ઓકે, કોણે? જવાહરલાલ નહેરુએ. ક્યારે? તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ. ત્યારબાદ બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને સુડતાલીસના રોજ બંધારણ સભા દ્વારા આ ઉદ્દેશ્ય પ્રસ્તાવને મંજૂર કરવામાં આવ્યો અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તેને સ્વીકારવામાં આવ્યું. ઓકે, તો આમાંથી પણ ક્વેશ્ચન એકાદ માર્કનો એમસીક્યુ હોઈ શકે, તો તમારે સારી રીતે વાંચી લેવાનું છે કે પંડિત જવાહરલાલ નહેરુએ ઓગણીસો ને છેતાલીસ તેર ડિસેમ્બરના રોજ ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો, તેમજ બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ મંજૂર થયો અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ એને સ્વીકારવામાં આવ્યો, એટલે કે એક્સેપ્ટ કરવામાં આવ્યો. ઓકે, ત્યારબાદ વાત કરીશું કે આમુખનું પ્રારૂપ ડ્રાફ્ટ, જે આમુખ છે તેનું ડ્રાફ્ટ કોણે તૈયાર કર્યું? મતલબ આમુખ જે આખું પ્રારૂપ તૈયાર કરવાનું છે તો કોણે તૈયાર કરેલું છે? Sir B N Rao. Okay, ત્યારબાદ વાત કરીશું આમુખની ભાષાનો સ્ત્રોત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો ઓસ્ટ્રેલિયા. બરાબર છે. આમુખની ભાષાનો સ્ત્રોત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? ઓસ્ટ્રેલિયા. તમારા નોટ્સમાં લખતા રહેવાનું છે, આ જ વસ્તુ તમારે વાંચીને જવાનું છે અને આમાંથી જ એમસીક્યુ હશે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીશું કે જે પાનાઓની ડિઝાઇન છે, જેમ કે કોઈ પુસ્તક છે, કોઈ બુક છે, તો એના પાનાઓની ડિઝાઇન કોઈ દ્વારા પ્રિપેર કરવામાં આવે, તો અહીં જે આપણું બંધારણ અને જે આમુખ છે તેની પાનાની જે ડિઝાઇન છે તે કોના દ્વારા તૈયાર કરવામાં આવેલ છે? શ્રી બેઓર રામ મનોહર સિન્હા દ્વારા. કે જેમાં જો તમે આમુખમાં જોશો તો જમણી સાઈડ પર એક સહી કરેલી છે કે જેની અંદર રામ લખેલું છે. ઓકે, ત્યારબાદ વાત કરીશું કે જે આમુખનું સુલેખન છે, બરાબર છે, આમુખને જે ડિઝાઇન કરવામાં આવેલું છે એટલે કે સુલેખન એટલે લખવાનું કામ, ઓકે, કોણે છે? પ્રેમ બિહારી નારાયણ રાયજાદા. ઓકે, તો આની અંદરથી પણ એમસીક્યુ હોઈ શકે કે પાનાઓની ડિઝાઇન કોણે તૈયાર કરી છે? તો શ્રી બેહોર રામ મનોહર સિન્હા, તેમજ આમુખનું સુલેખન પ્રેમ બિહારી નારાયણ રાયજાદા. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીશું કે આમુખના પાયાના સિદ્ધાંતો, બરાબર છે, જે આપણો આખો આમુખ છે, અમે ભારતના લોકો, ભારતને સાર્વભૌમ સમાજવાદી, આ રીતનું એક આખું આમુખ છે, તમે વાંચશો એટલે તમને ખ્યાલ આવશે. તો એની અંદર ચાર પાયાના સિદ્ધાંતો આપેલા છે: બંધારણના અધિકારનો સ્ત્રોત, ભારતની પ્રકૃતિ, બંધારણના ઉદ્દેશ્યો, સ્વીકારની તારીખ. ઓકે, તો ભારતની પ્રકૃતિ, સાર્વભૌમ સમાજવાદી તેમજ સામાજિક આર્થિક રાજકીય ન્યાય અને બંધારણ અધિકારનો સ્ત્રોત અમે ભારતના લોકો, બરાબર છે, જે ભારતના લોકો છે તેના દ્વારા જ બંધારણ રચાયું છે એવું કહેવા માંગે છે. ઓકે, આ જે આમુખના પાયાના સિદ્ધાંતો આપણને ચાર આપેલા છે, તેમજ મુખ્ય શબ્દો, તો આમુખમાં કયા કયા મુખ્ય શબ્દો આવરી લેવામાં આવેલા છે તો એના વિશે ચર્ચા કરીએ આપણે. અમે ભારતના લોકો, we the people of India, સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકતાંત્રિક, ગણતંત્ર, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ. પહેલી આપણે વાત કરીએ કે અમે ભારતના લોકો, તો અમે ભારતના લોકોમાં જે શરૂઆત જ આમુખની એ રીતે થાય છે કે અમે ભારતના લોકો, તો એ શું કહેવા માંગે છે કે જે બંધારણનું નિર્માતા છે તો એ ભારતના લોકો દ્વારા કરવામાં આવેલ છે. ઓકે, તેમજ જે બંધારણની શક્તિનો સ્ત્રોત ક્યાં સમાયેલો છે તો ભારતના લોકોમાં, એટલે જે ભારતની જે જનતા છે, પ્રજા છે, તેને સર્વશક્તિમાન બતાવેલ છે. તેમજ સાર્વભૌમ, સમાજવાદી, બરાબર, તો સાર્વભૌમ, હવે સાર્વભૌમનો અર્થ શું થશે? જેમ કે કોઈ પણ દેશ છે જેમણે પોતાના આંતરિક અથવા બાહ્ય નિર્ણય લેવા હોય તો કોઈ બીજા દેશ પર નિર્ભર રહેવું પડે. કોઈક દેશ એવા છે, બરાબર, પણ આપણો ભારત દેશ સાર્વભૌમ દેશ છે. That means શું કહેવા માંગે છે કે આપણે ભારતે કોઈ પણ પોતાના દેશના આંતરિક નિર્ણયો અથવા જે બાહ્ય નિર્ણયો છે તેના માટે કોઈ પણ દેશ પર નિર્ભર રહેવું પડતું નથી, જેને આપણે સાર્વભૌમ કહીશું. ત્યારબાદ સમાજવાદી, ધર્મનિરપેક્ષ, એટલે કે ધર્મનિરપેક્ષ શું કહેવા માંગે છે કે આપણા રાજ્યનો, દેશનો કોઈ પણ ધર્મ નથી, કોઈ પણ વ્યક્તિ ગમે તે ધર્મ પાળી શકે, જેની ઈચ્છા મુજબ ધર્મ પાળી શકે, કોઈના પર ફોર્સ લાદવામાં આવતું નથી. ત્યારબાદ લોકતાંત્રિક, અમે અમે ભારતના લોકો, બરાબર, વી આપણે જે અબ્રાહમ લિંકન દ્વારા જે કહેવામાં આવેલું છે કે લોકશાહી, લોકશાહી કોને કહે છે? કહેવામાં આવશે કે લોકોનું લોકો દ્વારા ચાલતું શાસન, બરાબર, જેથી લોકતંત્ર. ગણતંત્ર, આપણા દેશમાં કોઈ પણ જે વ્યક્તિ છે, બરાબર છે, તેને ઇલેક્ટ ઇલેક્ટેડ કરવામાં આવે છે, મતલબ ચૂંટવામાં આવે છે. જેમ કે બ્રિટનમાં છે તો ત્યાં રાજાશાહી ચાલે છે, બરાબર, ત્યાં રાજા હોય છે. આ રીતનું અહીં આપણા ભારતમાં ઇલેક્શન કરવામાં આવે છે કે અમુક ચોક્કસ મુદત માટે કોઈ વ્યક્તિને ચૂંટવામાં આવે છે અને તે રાજ્યનું શાસન કરે છે. ઓકે, ત્યારબાદ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને લાસ્ટ છે આપણું બંધુત્વ, જે ભારતની એકતાને નિર્દેશિત કરે છે. ઓકે, તો મુખ્ય શબ્દો છે આપણા ટોટલ દસ. ત્યારબાદ આપણે વાત કરીશું બીજા પ્રમુખ ક્વેશ્ચન્સ પૂછાય છે કે જે એનું ઇંગ્લિશ વર્ઝન, અંગ્રેજી આવૃત્તિ છે, તેમાં પહેલાં કેટલા શબ્દો હતા? પંચ્યાસી શબ્દો હતા. પણ બંધારણમાં બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર, આ બંધારણીય સુધારો શું છે તેને આવતી આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. તો બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો છોતેર દ્વારા ત્રણ શબ્દો ઉમેરાયા. કયા કયા? સમાજવાદી, બિન સાંપ્રદાયિક અને અખંડિતતા, બરાબર, ત્રણ શબ્દ બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર દ્વારા ઉમેરવામાં આવ્યા. અને ત્યાર પછી જે અંગ્રેજી વર્ઝનમાં, અંગ્રેજી આવૃત્તિમાં ટોટલ શબ્દોની સંખ્યા કેટલી થઈ ગઈ? અઠ્યાસી. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીશું કે સામાજિક, આર્થિક, રાજનૈતિક ન્યાયના જે આદર્શો છે, બરાબર, જે આપણું આમુખ છે, જે તમે ટેલિગ્રામ ચેનલ પરથી જોઈ જોજો તો તમને ખ્યાલ આવશે કે જેની અંદર સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય દર્શાવેલા છે, જે આદર્શો છે તે ઓગણીસો સત્તરની રશિયાની ક્રાંતિમાંથી પ્રેરિત છે, બરાબર છે. આ પણ ક્વેશ્ચન હોઈ શકે કે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય કઈ ક્રાંતિથી પ્રેરિત છે? તો ઓગણીસો સત્તર રશિયાની ક્રાંતિથી. ત્યારબાદ સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના આદર્શો ફ્રાન્સની ક્રાંતિથી પ્રેરિત છે. ઓકે, આ પણ આમાંથી એમસીક્યુ હોઈ શકે. ત્યારબાદ ખૂબ જ મહત્વનું કે પહેલાં જે આમુખ છે તેને બંધારણનો ભાગ માનવામાં ન આવતો હતો, બરાબર? એટલે કે ઓગણીસો ને સાહીઠનો બેરુબારી કેસ, કે એની અંદર એવો ચુકાદો આવેલો હતો કે જે બંધારણનું જે આમુખ છે તે બંધારણનો ભાગ નથી. ત્યારબાદ ઓગણીસો ને તોતેર કેશવાનંદ ભારતી કેસ દ્વારા એવું જ એવો ચુકાદો આપવામાં આવ્યો કે બંધારણનું જે આમુખ છે તે બંધારણનો ભાગ છે. એટલે પરીક્ષામાં ક્વેશ્ચન હોઈ શકે કે કયા કેસ દ્વારા એવું સૂચવવામાં આવ્યું કે આમુખ એ બંધારણનો ભાગ છે, તો કયો કેસ? કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો ને તોતેર. ઓકે, ત્યારબાદ જે આપણું આમુખ છે પ્રિએમ્બલ, તેના ઘણા મહાનુભાવોએ એના માટે કહ્યું છે કંઈક, તો એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ છે તે આપણે અહીં લખેલા છે. પહેલાં છે આપણા કનૈયાલાલ મુનશી, જે જન્મકુંડળી કહે છે આમુખને, બંધારણની એટલે કે ભારતની જન્મકુંડળી કહે છે, બરાબર? કોણ? કનૈયાલાલ મુનશી. તેમજ એમ હિદાયતુલ્લા બંધારણનો આત્મા, જે આમુખ છે એ બંધારણનો આત્મા છે એવું કહ્યું છે. ત્યારબાદ એન એ પાલખીવાલા એ આમુખ એને બંધારણનો પરિચય પત્ર કહ્યો છે. મતલબ કે તમે આમુખને જોશો જ ત્યારથી ત્યાંથી જ તમને ખ્યાલ આવી જશે કે બંધારણમાં શું કહેવા માંગે છે. ત્યારબાદ ઠાકુરદાસ ભાર્ગવ, જેને આમુખની આમુખને બંધારણની ચાવી, આમુખને બંધારણનું આભૂષણ, બંધારણનું અંગ તેમજ બંધારણનો આત્મા કહ્યો છે. અને લાસ્ટમાં સર આર્નેસ્ટ બર્કર, કે જેણે આમુખને બંધારણની કી નોટ કહી છે. ઓકે, તો અહીં હજુ પણ ઘણા બધા મહાનુભાવો છે, પણ આપણે અહીં ઇન્ક્લુડ કરેલા નથી, પણ જે આ વારંવાર પૂછાયા કરે છે એક્ઝામમાં તે અહીં દર્શાવેલા છે. ઓકે, તો હું દરેક વિદ્યાર્થીને રિક્વેસ્ટ કરીશ કે આમાંથી જ તમારે વાંચવાનું છે, આમાંથી જ ક્વેશ્ચન આવશે, બરાબર છે? આ તમારે એકદમ સારી રીતે એને નોટ બનાવી દેવાની છે અને તમારે રિવિઝન કરતા રહેવાનું છે કે જેથી જ્યારે પરીક્ષા નજીક હોય અથવા પરીક્ષામાં હો ત્યારે તમને ઝડપથી યાદ રહી જાય. ઓકે, જો તમને વિડીયો ઇમ્પોર્ટન્ટ લાગ્યો હોય અને જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, તેમજ બેલ આઇકન પ્રેસ કરી દો કે જેથી કોઈ નવો વિડીયો અપલોડ થાય તો તમને એની માહિતી મળી રહે. Thank you very much.